અગર આપ સિંહ જોવાના શોખીન હોય, સિંહ સાથે સેલ્ફી પડાવવાના શોખીન હોય અને આપને રીલ્સ બનાવવાનો શોખ હોય તો સાવધાન થઈ જજો, કારણ કે ભારે પડી છે.
અમદાવાદના બે યુવકોને સિંહ સાથે સેલ્ફી લેવી.
શું છે સમગ્ર મામલો, આવો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોદી છે. અમદાવાદના બે યુવકો જે ગીરની અંદર ફરવા માટે આવ્યા છે, નરોડા વિસ્તારમાં રહે છે. એકનું નામ છે રોહિત હીરાલાલ રાજપૂત, જ્યારે અન્ય બીજાનું નામ છે તેજસ રાજેન્દ્ર પરમાર. આ બંને યુવાનો પોતાની કાર લઈને તુલસીશ્યામ વિસ્તારમાં આવ્યા હતા. આ તુલસીશ્યામ વિસ્તારની અંદર, મતલબ કે ખાંભા વિસ્તાર છે અને ત્યાં તુલસીશ્યામ છે. આ રેન્જના રબારિકા રાઉન્ડ છે અને આ રબારિકા રાઉન્ડનો વિસ્તાર છે. હનુમાનપુરથી દલડી જતો રોડ છે. આ રોડ પર એક સિંહ છે જે કુદરતી નેચરલી રીતે ત્યાં આરામ ફરમાવતો હોય તેનું એ સમયે આ યુવાનો છે ત્યાં કાર લઈને જાય છે અને આ કાર લઈને ગયા પછી સિંહને સામે રસ્તા ઉપર લાઇટ મારે છે. એક વ્યક્તિ બહાર આવે છે અને એક વ્યક્તિ શૂટ કરતો હોય છે. ત્યાં હોર્ન વગાડવામાં આવે છે. સિંહોને કુદરતી પ્રક્રિયા જે કરતો હોય છે તેમાં ખલેલ પહોંચે છે અને આ લોકો ત્યાં તેની સાથે વિડીયો બનાવે છે. પાછળ સિંહ હોય છે તેઓ અને આગળ આ યુવાનો ઊભા હોય છે. આ વિડીયો પોતે રીલ્સ બનાવ્યા બાદ તેની ઇન્સ્ટાગ્રામમાં વાયરલ કરે છે અને વાયરલ કર્યા બાદ એક મહિનોનો સમય વીતે છે, મતલબ કે એક મહિનો થયો છે. આ રીલ્સ છે તે વાયરલ થાય છે અને ફરતી ફરતી વન વિભાગના હાથે લાગે છે. ધારી વન વિભાગના ડીસીએફ છે રાજદીપસિંહ. આ રાજદીપસિંહ ઝાલાને આ રીલ્સ જોવા મળે છે અને ત્યારબાદ તપાસના આદેશ આપવામાં આવે છે. આ બંને યુવાનોને વન વિભાગ છે તે અમદાવાદના નરોડા વિસ્તારમાંથી દબોચી લીધા છે. રોહિત હીરાલાલ રાજપૂત અને તેજસ રાજેન્દ્ર પરમાર, આ બંને યુવાનોને વન વિભાગે દબોચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેના હાલ બુરા થયા છે. ભૂતકાળમાં પણ આવા અનેક વિડીયો વાયરલ થયા હતા અને વન વિભાગે આવા વિડીયો પર કાર્યવાહી કરી રહ્યું છે જે લોકો બનાવી રહ્યા છે, સિંહોને ખલેલ પહોંચાડી રહ્યા છે તેવા સામે. છતાં પણ અનેક યુવાનો એવા છે જેને પોતાના સિંહો સાથેની રીલ્સ બનાવવાની ઘેલછા છે અને આ ઘેલછા તેમને ભારે પડી રહી છે. અમે આપને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરવા માંગીએ છીએ કે ગીરના સિંહને સાથે ફોટોગ્રાફી કરવી, વિડીયોગ્રાફી કરવી એ ગેરકાનૂની છે. એટલું જ નહીં, સિંહોને કનડગત કરવી, તેના સામે લાઇટ મારવી, હોર્ન વગાડવું અને તેને હેરાન કરવા તેના પર પણ કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે. જેથી અગર આપ આ વિસ્તારમાં આવતા હોય અથવા તો આપને સિંહો જોવાનો શોખ હોય તો સાસણની અંદર સિંહ દર્શન કરાવવામાં આવે છે. અન્યથા આપ સિંહોને હેરાન કરીને સિંહ જોવા પસંદ કરતા હોય તો ચોક્કસથી સાવધાન થઈ જજો. સિંહો સાથે રીલ્સ બનાવવાનો શોખ હોય, આપને સેલ્ફી લેવાનો, તો પણ સાવધાન થઈ જજો, કારણ કે વન વિભાગના હાથે જ્યારે લાગે છે ત્યારે તે કાયદેસરની કાર્યવાહી કંઈક આ જ રીતે કરતું હોય છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક એન્ડ શેર કરી દેજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર તમે આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો.